ઉના શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં ભારત રત્ન બાબાસાહેબ આંબેડકરની જન્મ જયંતિ હર્ષોલ્લાસથી મનાવવામાં આવી.
આજરોજ ભારત રત્ન ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ ઉના, દેલવાડા, ગીરગઢડા અને અનેક ગામોમાં શોભાયાત્રાના સ્વરૂપમાં મનાવવામાં આવી, જેમાં કેશવ કોઓપરેટિવ બેંકમાં પણ બાબા સાહેબનો જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. દેલવાડા રામદેવ પીરના મંદિરે પણ બાબા સાહેબની પ્રતિમા માટે ભવ્ય કેક કાપી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. જેમાં મુખ્ય ઉના શહેરની ભવ્ય શોભાયાત્રા આંબેડકર નગરથી ટાવર ચોક અને ઉનાના મુખ્ય માર્ગ પર થઈ ત્રિકોણ બાગ પાસે બાબા સાહેબના સ્ટેચ્યુ પાસે શોભાયાત્રા પૂર્ણ કરવામાં આવી. શોભાયાત્રામાં અનુસૂચિત જાતિની મોટી સંખ્યામાં લોકો જોડાયા. ભારત રત્ન અને અનુસૂચિત જાતિ જનજાતિના મસીહા બાબા સાહેબની જન્મ જયંતિ હર્ષ અને ઉલ્લાસ ઉત્સાહ ભાવથી મનાવવામાં આવી રહી છે. આયોજકો દ્વારા ઉના પોલીસનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ મા ન્યૂઝ, માવજી વાઢેર, ઉના, ગીર સોમનાથ.
આજ રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જન્મ જયંતિ અમારા ઉના શહેરમાં ઉજવાણી, જેમાં ઉના અનુસૂચિત જાતિ સમાજ બહોળી સંખ્યામાં એકત્રિત થઈ અને આંબેડકર નગરમાંથી અમારી સમાજના સમિતિ ડૉક્ટર આંબેડકર યુવા સમિતિના છોકરાઓ અને ટીમે તાકાતથી અને અસંખ્ય એક તાકાતથી કામ કર્યું કે જેને આપણે બિરદાવીએ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના અનુયાયી અને એના રસ્તે ચાલવાવાળા જે લોકો છે તે ઉના શહેરથી છે.
બાબા સાહેબના આજે જન્મજયંતિ દિવસ નિમિત્તે અનુસૂચિત સમાજના લોકોને શું સંદેશો આપશો તમે?
અમે ઉના શહેરથી અનુસૂચિત જાતિ સમાજના લોકો એ સંદેશો આપવા માંગીએ છીએ કે આપણે ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબના અનુયાયીઓ છે, આપણે આપણા બંધારણના ઘડવૈયાના અનુયાયીઓ છે. એના માર્ગે, એના રસ્તે અને એને કીધેલા સંયમો પાળી અને રહેવા માટે છીએ.
ઓકે, આપજો.
મારું નામ કાનજીભાઈ નાગજીભાઈ સાંકટ, રહેવાસી ભાચા. હાલ હું છેલ્લા ત્રીસ વર્ષથી સોશિયલ વર્કર તરીકે તમામે વર્ણની સેવા કરું છું. આજરોજ અમારે બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે યુવા સંગઠન દ્વારા જે ભવ્ય આયોજન કરવામાં આવ્યું એ સંગઠનને ધન્યવાદને પાત્ર છે. કાં તો ગિરીશભાઈને અને દિનેશભાઈને પણ ધન્યવાદને પાત્ર છે કે આવા કામોમાં સતત દેખરેખ રાખે, ભાઈદાસભાઈની નેજા હેઠળ દેખરેખ રાખે, એ પણ ગૌરવ જેવી બાબત છે. આજે બાબા સાહેબના વિચારો નીચે સંગઠ શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો, આ ત્રણેય વિચારોને આપણે અમલ કરવા અમલ કરવાની કરવા માટે પ્રથમ તો આપણા બાળકોને શિક્ષણ પ્રત્યે આગળ વધે એવી પુણ્યભરી લાગણી આપણે રાખી આપણા બાળકોને શિક્ષણ પૂરું પૂરું મળે, તેમજ આપ સંગઠિત રહી અને આવા નાના મોટા બનાવ બને તો સંઘર્ષ કરવા માટે આપ એક કમિટી બનાવી ત્યાં પહોંચી જાય એને કાયદોની વ્યવસ્થા સૂચન કરે એવી અમારી પર સૌ મને વિનંતી છે. તેમજ આજના આ કાર્યક્રમમાં જે પોલીસ ખાતાએ સહકાર આપ્યો તે બદલ પણ પોલીસ ખાતાનો પણ ધન્યવાદ માનું છું અને ગામડેથી પધારેલા તમામ લોકોનો પણ ધન્યવાદ માનું છું. આભાર સર.
પરિચય આપજો.
મારું નામ ભાઈદાસભાઈ કરશનભાઈ વાળા, ઓલવાડ ગામનો રહીશ છું અને સામાજિક રાજકીય આગેવાન છું. આજરોજ એકસો ચોત્રીસમી ભારત રત્ન ડૉક્ટર ભીમરાવ આંબેડકરની જન્મજયંતિ ખૂબ જ ઉત્સાહ અને આનંદથી ઉજવવામાં આવી. ઉના શહેરના આંબેડકરના વિસ્તાર ડૉક્ટર ભીમરાવ આંબેડકરની એક સમિતિ અને એના નેજા નીચે ખૂબ ભવ્ય અને દિવ્ય આયોજન થયું અને ખૂબ અનુસૂચિત જાતિના લોકો ખૂબ મોટી સંખ્યામાં જોડાણા, આગેવાનો પણ ખૂબ મોટી સંખ્યામાં જોડાણા અને આ આયોજનમાં સૌ આગેવાનો અને ઉના તાલુકાના અનુસૂચિત જાતિના આપનો સૌનો જે સહકાર અને સાથ મેળવ્યો એ વતી, આ સમિતિ વતી હું એમ સૌનો આભાર પણ માનું છું.
આજે પણ અનુસૂચિત જાતિ ઉપર અત્યાચારો થાય છે, એના વિશે શું કહેશો?
અત્યાચારો થાય છે એના માટે સતત ને સતત અમે કાર્યશીલ છીએ. અહીંયા પણ કોઈ પણ પ્રકારનો નાનો એવો જ બનાવ બન્યો હોય તો એમાં સતત ને સતત આજે જ અમે એક ઉના તાલુકાના ખાપટ ગામની અંદર જે નાનો એવો બનાવ હતો તો પણ એક પ્રતિનિધિ મંડળ અમે સૌ આગેવાનોને સાથે રાખી અને પીઆઈ સાહેબને કાયદો અને વ્યવસ્થા જાળવવો અને અનુસૂચિત જાતિ ઉપર થતા અત્યાચારો કેવી રીતે આ તંત્ર અને સરકાર રોકી શકે એના માટે ખૂબ જ ગંભીરતાપૂર્વક અમે ચર્ચા પણ કરી.
આજે પણ અનુસૂચિત જાતિમાં જે શિક્ષણનું પ્રમાણ હોવું જોઈએ એટલું ઓછું છે, એના વિશે શું કહેશો?
સો ટકા એ વાત અમે સ્વીકારીએ છીએ કે ઉના તાલુકો શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ ઓછો અને નબળો છે, પણ અમે ચોક્કસપણે પ્રયાસ કરીએ છીએ આવતા દિવસોમાં જે કાંઈ શિક્ષણમાં જે કાંઈ બધીઓ છે કે નાની મોટી બાબતો છે એ સો ટકા પૂર્ણ થાય અને શિક્ષણનો વ્યાપ વધે અને અનુસૂચિત જાતિના લોકો ખૂબ સારી પોસ્ટ ઉપર સર્વિસમાં જાય, અગર સારી સારી લોકોએ નોકરી કરે એવી અમારી અંદરથી લાગણી પણ છે.